નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાના શિરે વધુ એક મોરપીંછ ઉમેરાયું છે, જે અંતર્ગત સ્વચ્છ સર્વેક્ષણમાં 18મા ક્રમાંક બદલ વડોદરાનું બહુમાન કરવામાં આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકાના શિરે વધુ એક મોરપીંછ ઉમેરાયું છે. સ્વચ્છ સર્વેક્ષણમાં 18મા ક્રમાંક બદલ વડોદરાનું બહુમાન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત મુખ્યમંત્રીના વરદ હસ્તે નિર્મળ ગુજરાતનો દ્વિતીય એવોર્ડ અને 1 કરોડનું ઇનામ એનાયત કરવામાં આવ્યું છે. સ્વચ્છ સર્વેક્ષણ 2025 નિર્મળ ગુજરાત એવોર્ડ અંતર્ગત વડોદરાને બીજા નંબરના એવોર્ડ એનાયત થયો છે. રાજ્યના મુખ્યમંત્રીના વરદ હસ્તે એવોર્ડ અને 1 કરોડનો ચેક આપી બહુમાન કરાયું છે. સ્વચ્છ સર્વેક્ષણ 2025માં ઉત્કૃષ્ટ પરિણામ કરવા બદલ નિર્મળ ગુજરાત એવોર્ડનો દ્વિતીય એવોર્ડ વડોદરાને એનાયત થયો છે. તો 4589 શહેરોના સર્વે બાદ 10 લાખની વસ્તી ધરાવતા શહેરોની કેટેગરીમાં વડોદરાનો 18મો નંબર આવ્યો હતો.
મીડિયાના મિત્રોને આભાર. આજે એક સારા દિવસ છે, જે સ્વચ્છોત્સવ 17 સપ્ટેમ્બરથી જે કાર્યક્રમ શરૂ કરવામાં આવી છે અને 2 ઓક્ટોબર સુધી આખા દેશભરમાં સ્વચ્છોત્સવની કાર્યક્રમ ઉજવણીને માન્ય વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન હેઠળ આખા દેશભરમાં દેશને સ્વચ્છ કરવાનું એક કાર્યક્રમની આગળ દબાવતા અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીની માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્યમાં જે કાર્યક્રમો થઈ રહ્યા છે, આના ભાગરૂપે આજે Ministry of Urban Development and Housing Affairs, Bharat સરકાર અને ગુજરાત રાજ્યના મિનિસ્ટ્રી ઓફ અર્બન ડેવલપમેન્ટ અને સ્વચ્છ ભારત મિશન અર્બન અંતર્ગત મેન્ટર સિટીઝ અને મેન્ટી સિટીઝનો કન્સેપ્ટ લાવવામાં આવી છે. એમાં જે સારા પરફોર્મન્સ સ્વચ્છ સર્વેક્ષણમાં કરતા જ આવતા સિટીઝ અને ગયા સ્વચ્છ સર્વેક્ષણમાં કામગીરી કરનાર સિટીઝને મેન્ટર તરીકે નિમણૂક કરવામાં આવી છે. અહીંયા ગુજરાતમાં અમદાવાદ, સુરત અને વડોદરા, આ ત્રણ સિટીઝને મેન્ટર સિટી તરીકે, જે નવા બનાવેલ મહાનગરપાલિકા છે સુરેન્દ્રનગર, એમને જોડે અને પાંચ નગરપાલિકાઓ, જેમાં સાવલી, સિહોર, જામરાવલ, લીંબડી, ચાર નગરપાલિકાને પણ આપણા સાથે મેન્ટી સિટીઝ તરીકે જોડ્યા છે. આ કરવાનું ઇન્ટેન્શન આ છે કે મેન્ટર સિટી તરીકે વડોદરા જે કામગીરી કરી રહ્યા છે, અત્યારે જે ઇમ્પ્રુવમેન્ટ્સ લાવી રહ્યા છે, એના ધ્યાને લેતા ગઈકાલે માન્ય રાજ્ય સરકાર, માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા વડોદરાની બીજી રેન્કિંગનું 2000 દરજ્જો પણ આપવામાં આવી છે અને 1 કરોડનું ઇનામ પણ આપવામાં આવી છે કે આપણે સિટીમાં ઇમ્પ્રુવમેન્ટ્સ આવી રહ્યા છે. એટલે આવનારા દિવસોમાં આપણે વધારે ઇમ્પ્રુવમેન્ટ કરી શકાય અને આવા નવા બનેલા મહાનગરપાલિકાને પણ સપોર્ટ કરી શકાય.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.